Vadodara ના હરણી બોટકાંડના આરોપીઓની જામીન અરજી કોર્ટે ફગાવી દીધી છે. આરોપી પરેશ શાહની પત્ની નૂતન શાહ અને પુત્રી વૈશાખી શાહે જામીન માંગ્યા હતા. સેશન્સ કોર્ટે સુનાવણી બાદ અરજી ફગાવી હતી. ચાર્જશીટ બાદ બંને મહિલા આરોપીઓને આરોપીઓએ અરજી કરી હતી. હરણી કાંડના આરોપીઓ સામે કોર્ટનું કડક વલણ જોવા મળી રહ્યું છે. ઓનલાઈન પર સંવાદદાતા માનુ જોડાયા છે. માનુ, જણાવશો કે Vadodara ના હરણી બોટકાંડના આરોપીઓની જામીન અરજી છે તે કોર્ટે ફગાવી દીધી?
સોનલ, હરણી બોટકાંડના જે આરોપીઓ છે હવે જેલમાંથી છૂટવા માટે પ્રયાસ કરી રહ્યા છે. ચાર્જશીટ રજૂ થઈ ત્યારબાદ જ આ ચૌદ લોકો પૈકીના બે આરોપીઓ છે એમને જામીન અરજી મૂકી હતી. પરેશ શાહના પત્ની નૂતન શાહ અને પુત્રી વૈશાખી શાહે આ જામીન અરજી મૂકી હતી. સેશન્સ કોર્ટમાં સુનાવણી બાદ કોર્ટે આજે જામીન અરજી છે એને રદ કરી દીધી છે અને કોર્ટે કડક વલણ અપનાવ્યું છે. ચૌદ લોકોના જે ઘટનામાં ભોગ લેવાયા છે એના આરોપીઓને જામીન ના આપી શકાય અને આ જામીન અરજી છે રદ કરી દેવામાં આવી છે.
જી બિલકુલ માનુ, આભાર.